નમસ્કાર આપ છો રહ્યા જનસાક્ષી ન્યૂઝ નજર કરી આજના મુખ્ય સમાચારો પર અંકલેશ્વર પંથકમાં છેલ્લા બે દિવસથી વરસાદે વિરામ લીધો છે ત્યારે શહેરમાં માર્ગોના નવીનીકરણની કામગીરી પણ શરૂ કરી દેવામાં આવી છે અંકલેશ્વર ઓએનજીસીથી સંત શ્રી ખેતેશ્વર સર્કલથી ભગવાન બિરસા મુંડા સર્કલ ભરૂચી નાકા સુધીના સ્ટેટ હાઈવેનો માર્ગ નગરપાલિકાએ પોતાના હસ્તગત લીધા બાદ તાજેતરમાં જ આ માર્ગની કામગીરીનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું ત્યારે વરસાદે પણ વિરામ લીધો છે એવા સમયે માર્ગના સમારકામની યુદ્ધના ધોરણે કામગીરી ચાલી રહી છે આંકલેશ્વરના હાથ સમાન આ માર્ગ અત્યંત બિસ્માર હાલતમાં થઈ ગયો હતો જેના કારણે વાહન ચાલકો પારાવાર મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા હતા પરંતુ હવે માર્ગનું નવીનીકરણ શરૂ થઈ જતાં વાહન ચાલકોને રાહત સાંપડશે સત્તા પક્ષની સાથે વિપક્ષ પણ આ કામગીરીને આવકારી રહ્યું છે અને આવનારા સમયમાં શહેરના મોટા ભાગના તમામ માર્ગોનું નવીનીકરણ કરવામાં આવે તેવી માંગ કરી રહ્યું છે અંકલેશ્વર નગરપાલિકા માટે અને અંકલેશ્વરની પ્રજા માટે નવું નજરાણું પહેલો નોરતો માતાજીની કૃપાથી અને અમારા ધારાસભ્ય ઈશ્વરભાઈ પટેલની મહેનતથી આજે અમારું ત્રણ રસ્તા એ સર્કલથી કે ઓનજીસુ સુધીનો રોડ ડામરનો બનવા જઈ રહેલો છે ખરેખર લોકોને ઘણો ઉપયોગી થશે અને અંકલેશ્વર નગરપાલિકાને સાડા પાંચ સવા પાંચ કરોડ જેવી રકમની મતાબરની રકમ ગ્રાન્ટ ફાળવી લેવામાં આવેલી છે અને આ રોડથી લોકોને સુવિધાઓમાં ફરક પડશે અને બાકીના ઇન્ટરનલ રોડો પણ સારી રીતે બની જશે એ મારી આશા છે મજબૂતી માટે સત્તાધીશો ધ્યાન આપશે એમાં કોઈ ફેરફાર નહીં કરશે અને સારું કામ કરી અને ગામને નવું નજરાનું આપશે દિવાળી સામે એવી જ મારી શુભેચ્છા અંકલેશ્વર શહેરમાંથી પસાર થતો મુખ્ય માર્ગ ઓઇન ત્રણ અને ત્રણ સ્થળી ભોળચી નાકાનો રોડ જે પહેલાં માગ અને મકાન વિભાગ પાસે હસ્તક હતો પરંતુ અમે માન્ય ધારાસભ્ય શ્રી ઈશ્વરસિંહ પટેલ સાહેબને રજૂઆત કરતા એમણે રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબને રજૂઆત કરતા આ રોડ અંકલેશ્વર નગરપાલિકા ની હસ્તક કરવામાં આવ્યો છે અને આ રોડ અંકલેશ્વર નગરપાલિકાને મળતાની સાથે જ અંકલેશ્વર નગરપાલિકા દ્વારા આ રોડનું ખાડમુહૂર્ત વીસ નવે કરવામાં આવ્યું છે અને હાલ આ રોડની કામગીરી શરૂ કરેલી છે આ રોડ બનવાને કારણે અંકલેશ્વરમાં જે મુખ્ય માર્ગ બિસ્મણ હતો અને એ બનશે એટલે અંકલેશ્વર નગરજનોની સુવિધામાં આ એકનો એક રોડનો વધારો પણ થશે અને હું આપના માધ્યમથી અંકલેશ્વર નગરજનોને એક નમ્ર વિનંતી કરું છું કે રોડની કામગીરી દરમિયાન આપણે ટ્રાફિકની નિયમોનું પાલન કરીએ અને સહકાર આપીએ એવી હું આપ સૌ પાસે અપેક્ષા રાખું છું નગરપાલિકાએ વિકાસના કોઈ પણ કામ કરવા હોય તો એમની પાસે ક્યાં મૌખિક ક્યાં લેખિતમાં હર વખત મંજૂરી લેવી પડતી હતી અને સરકાર શ્રી દ્વારા જે સ્વત્તા પર જે ભાર મૂકવામાં આવી રહ્યો છે અને હાલ જે સ્વત્તા માટે અંકલેશ્વર નગરપાલિકાને જે દસ કરોડની જે ગ્રાન્ટ ફાળવી છે એના અનુસંધાને અમારે આ રોડ લેવાની ફરજ પડી હતી આ રોડ અમને મળવાના કારણે હવે અમે આ રોડ પર કોઈપણ પ્રકારનું બ્યુટિફિકેશન કે કોઈપણ પ્રકારનું આયોજન કરી શકીશું પિન્ટુ મોદી જનસાક્ષી ન્યૂઝ અંકલેશ્વર